નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં પતિના કેન્સરની સારવાર માટે પૈસાની તંગી વચ્ચે દીકરાએ સહયોગ ન આપતા એક માતા દારૂની હેરાફેરીમાં જોડાઈ ગઈ હતી. સુરત શહેરમાં એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં પતિના કેન્સરની સારવાર માટે પૈસાની તંગી વચ્ચે દીકરાએ સહયોગ ન આપતા એક માતા દારૂની હેરાફેરીમાં જોડાઈ ગઈ હતી. ઉમરા પોલીસે આ મહિલા બુટલેગરનો ભાંડો ફોડતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. આ સમગ્ર ઘટનાની શરૂઆત ત્યારે થઈ જ્યારે ઉમરા પોલીસને બાતમી મળી કે પાર્લે પોઈન્ટ વિસ્તારના સેન્ટ્રલ બિઝનેસ હબ સીબીએચના પાર્કિંગમાં એક સફેદ કલરની four wheeler car number G J five five one nine સેવનમાં એક મહિલા દારૂનો જથ્થો લઈને ઊભી છે. બાતમી હકીકત લાગે તેવી જણાતા પોલીસે તાત્કાલિક રેડની કાર્યવાહી હાથ ધરી હતી. પંચો અને પોલીસ સ્ટાફ સાથે પોલીસે સ્થળ પર જઈ ગાડીની તલાશી લેતા અંદરથી ભારતીય બનાવટના વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ મિલીની કુલ છાસઠ બોટલ મળી આવી હતી, જેને માર્કેટની કિંમત પ્રમાણે રૂપિયા એક લાખ એકતાળીસ હજાર ત્રણસો અઠ્ઠાણું થાય છે. ઉપરાંત આરોપી મહિલા દ્વારા વપરાતી સફેદ કલરની કારની અંદાજિત કિંમત રૂપિયા એક લાખ સાઠ હજાર હોવાનું પોલીસનું અનુમાન છે. આમ કુલ મળીને રૂપિયા ત્રણ લાખ એક હજાર ત્રણસો અઠ્ઠાણુંનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. પોલીસે દારૂ વેચતી મહિલાની ધરપકડ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગતો સામે આવી છે. અમીબેને જણાવ્યું છે કે તેના પતિને કેન્સર છે અને વર્ષોથી સારવાર ચાલી રહી છે. તેઓ પહેલા છ મહિના અમેરિકા અને છ મહિના સુરતમાં રહેતા હતા. દીકરીના ઘરે અમેરિકા જતા હતા. હાલ પતિની સારવાર માટે ભારે ખર્ચનો સામનો થતો હોવાથી દીકરા તેજસ પાસે પૈસા માંગ્યા હતા, પરંતુ તેજસે મદદ કરવાને બદલે પીઠ ફેરવી દીધી હતી. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.